મનપાના ભરતી કૌભાંડમાં મોટો ઘટસ્ફોટ થયો છે. ગેરરીતિનો જેના પર આરોપ લાગ્યો છે તેવા પુલકિત સથવારાના પાપ હવે છાપરે ચડીને પુકારી રહ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં તેણે કબૂલાત કરી છે કે છેલ્લા બાર વર્ષથી તે આ પરીક્ષા લેતો હતો અને છેલ્લે તેણે ત્રણ ઉમેદવારો પાસેથી પાંચથી આઠ લાખ રૂપિયા પડાવ્યા હતા. આરોપી પુલકિત સથવારા અને તેના બાર જેટલા મિત્રોએ નળ સરોવર પાસે અઠ્યાસી લાખ રૂપિયા રોકડા આપીને એક ઝીંગા ફાર્મ ખરીદ્યું હતું અને આ ઝીંગા ફાર્મની ખરીદીમાં ભાગીદારોને રૂપિયા આપવાના બાકી હોવાથી તેણે આ કારસ્તાનને અંજામ આપ્યો હતો. મહત્વનું છે કે એએમસીની ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું હતું. સંવાદદાતા અનિતા જોડાયા છે વધુ વિગતો સાથે. અનિતા, જણાવશો કે અમદાવાદ મનપાના ભરતી કૌભાંડમાં મોટો ઘટસ્ફોટ થયો છે. આરોપીએ નળ સરોવર પાસે જમીન ખરીદવાના રૂપિયા માટે આ કૌભાંડ આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે.
જી વિરલ, જે પ્રકારે અમદાવાદ મહાનગરપાલિકાની ભરતી પરીક્ષાની ગેરનીતિના મામલે જે ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં જે ગોટાળો કરવામાં આવ્યો હતો, આ કેસમાં જે હેડ ક્લાર્ક પુલકિત સથવારાની જ્યારે ધરપકડ કરી તો મોટો ઘટસ્ફોટ એ સામે આવ્યો હતો કે પુલકિત અને તેના મિત્રો દ્વારા નળ સરોવરનું એક ઝીંગા ફાર્મ જે હતું તે તેઓને ખરીદવું હતું અને તે ખરીદવા માટે પુલકિત અને તેના મિત્રો દ્વારા પૈસાની જરૂરિયાત પૂરા કરવા માટે આ પરીક્ષાની જે જે છે તેમાં ગેરનીતિ આચરવાનું કૌભાંડ કર્યું હતું, જેને લઈને અમુક જે મિત્રો દ્વારા અઠ્યાસી જેટલા લાખ રૂપિયા જે ભેગા કરવામાં આવ્યા હતા અને પરીક્ષામાં ગેરનીતિ કરીને તેઓએ આ ઝીંગા ફાર્મ ખરીદ્યું હોવાનું સામે આવ્યું હતું. ખાસ તો પુલકિત સાથે તેના બાર મિત્રોના નામ પણ સામે આવ્યા છે, જેઓએ આ પૈસા તેને આપ્યા હોવાનું ખુલ્યું હતું અને પુલકિત દ્વારા ત્રણ ઉમેદવારો પાસેથી એક ઉમેદવાર પાસેથી પાંચ લાખ અને આઠ લાખ સુધીનું જે રોકડ હતી તે મેળવી હોવાનું ખુલ્યું હતું. ખાસ તો પુલકિત સથવારા બાર પાસની જે પરીક્ષા લેતો હતો અને સિનિયર અધિકારીઓ ત્યારે કેવા પ્રકારનું તપાસ કરવાના છે તેનું તમામ બાબત તેને ખ્યાલ હોવાના કારણે તેને આ પ્રકારે પરીક્ષામાં ગેરનીતિ આચરી હોવાનું ખુલ્યું છે. હાલ તો જે કારણ પોલીસ દ્વારા આજે હેડ ક્લાર્ક પુલકિત છે તેની ધરપકડ બાદ રિમાન્ડ દરમિયાન અન્ય જે તેના મિત્રોની સંડોવણી જે સામે આવી રહી છે તેઓની ધરપકડને લઈને પણ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ અનિતા, આભાર.